સમી તાલુકાના વાવલ ગ્રામ પંચાયતના ઉમેદવાર નરેશ ઠાકોર વાવલ ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા. સમી મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યાની સાથે જ નરેશભાઈ ઠાકોર મેદાનમાં આવ્યા અને વાવલ ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલા છે, તેને પૂર્ણ કરવાની ગામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
વાવલ ગ્રામ પંચાયતમાં મારી ઉમેદવારી નોંધાઈ છે એટલે બહુ ખુશીની વાત છે અને મીડિયાના માધ્યમથી મારા ગામના મિત્રો મારી સાથે છે, એના માટે હું બહુ ખુશી અનુભવું છું અને ગામના લોકોને આહવાન કરું કે મને ખૂબ વોટ આપી અને વિજય બનાવો એવી વિનંતી કરું અને સરપંચ બન્યા પછી ગામના ખૂબ કામ કરીશ અને કોઈ કામમાં કમી નહીં રહેવા દઉં એવી આપને બાહેધરી આપું. ગામમાં હાલે રોડ રસ્તા, કોઈ વીજની, પાણીની, તળાવની, ગટરની આવી બધી સમસ્યા છે. એનો મારી સરપંચ બન્યા પછી એ સમસ્યા દૂર કરીશ એવી ગામ લોકોને બાહેધરી આપું.
ઉમેદવારી તરીકે નરેશભાઈ તુલસીભાઈ ઠાકોરે સરપંચમાં ઉમેદવારી નોંધાઈ છે અને ગામની વસ્તી અઢારે આલમનો સાથ સહકાર છે, બહુ જંગી મતીથી જીતાડશે.